મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયો છે બોટાદ માર્કેટિંગ યાર્ડમાં અનાજ કઠોળની હરાજીમાં. તો અનાજ કઠોળની હરાજીમાં જઈને ભાવ જાણી લઈએ.
એ આને છસો પચાસ, છસો પચાસ, છસો પચાસ, છસો પચાસ, છસો પચાસ, છસો પચાસ. એમાં કઈ કંકોત્રી ન લખવાની હોય, સીધું લખાઈ દેવાનું.
સાતસો આઠ જુવારના સાતસો આઠ. હમ
છસો રૂપિયા, છસો રૂપિયા, છસો. એ છસો ભાઈ, છસો. હાલો ભાઈ, છસો. એ છસો. એ પાંચ, દસ, પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, સાઠ, સિત્તેર, એંશી, નેવું, છસો નેવું માં. હાલો ભાઈ, ન્યાય ભાઈ, આવો ભાઈ. ત્યાંથી સીધો ચોકો લેવાનો છે, કોઈ કે આગળ પાછા નહીં જતા, ચોકામાં બધું બતાવી દેવાનું છે.
છસો નેવું જુવારના છસો નેવું.
પંદર, વીસ, પચીસ, ત્રીસ, પાંત્રીસ, ચાલીસ, પિસ્તાલીસ, પચાસ, પંચાવન, પંચાવન, સાતસો પંચાવન માં છે ભાઈ.
હાલો ભાઈ, ઘઉં ઘઉં તમે પાંચ ઘઉં ભાઈ,
હાલો પાંચ ભાઈ, હાલો ભાઈ, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા.
ઉપર પાંચ ઘઉં ભાઈ.
એ પાંચસો, પાંચસો રૂપિયા ભાઈ.
સાતસો પંચાવન જુવાર.
હાલ પાંચસો રૂપિયા. એ પાંચસો રૂપિયા, પાંચસો રૂપિયા, પાંચસો. હાલ ભાઈ, પાંચસો રૂપિયા, પાંચસો. નેવું કહું, નેવું થી આપું, નેવું. એ નેવું રૂપિયા, નેવું રૂપિયા, નેવું રૂપિયા ભાઈ. ભલે હે નૌકા સિત્તેર કે સિત્તેર કહેવાય. એ સિત્તેર રૂપિયા, સિત્તેર રૂપિયા, એકોતેર, બોતેર, તોતેર, ચુમ્મોતેર, એ તોતેર, ચુમ્મોતેર, છોતેર, અઠ્યોતેર, એંશી, એંશી રૂપિયા પંકજ કરો ભાઈ.
આટલો આખી જાય, રાય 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 ભાઈ, આટલો આખી જાય બેડી.
ચારસો એંસી રૂપિયા, ચારસો એંસી.
આટા ખાન વરિયાળી. એ અગિયારસો રૂપિયા, અગિયારસો ભાઈ. પીછે કઈ ગયા, પીછે. અગિયારસો ભાઈ. હાલ સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો રૂપિયા, સાતસો ભાઈ. હાલ સાતસો. અજમાની હાલવા લેવાય છે સાતસો રૂપિયા ભાઈ. એ સાતસો, ના ના, સાતસો અજમો લેવાય ગઈ છે. તારે લેવો હોય તો લઈ દે, નકર તારે ઉપર જજે તમ તારે. સાતસો રૂપિયા, સાતસો. એ સાતસો રૂપિયા, સાતસો રૂપિયા નવ હાલ.
સાતસો સાતસો રૂપિયા મેથીના સાતસો.
કેવી બનાવી છે?
રાઈના અગિયારસો રૂપિયા રાયના.
સંખ્યા ક્યાં છે? એ ફીચમાં ગઈ.
એ નેવું, નેવું. એ એકાણું, બાણું, ત્રાણું, પંચાણું, છન્નું, સત્તાણું, પાંચસો, એક, બે, ત્રણ, બે રૂપિયા. એ પાંચસો બે રૂપિયા, બે રૂપિયા, ત્રણ, ચાર, પાંચ, છ, પાંચ રૂપિયા. એ પાંચમાં ગલો હાલ ભાઈ. એ નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો રૂપિયા, નવસો રૂપિયા.
પાંચસો પાંચ ઘઉંના.
એ નવસો રૂપિયા. ઓલા હજાર હરાજીમાં જવું છે. હા, લઈ લે. હાલો, લઈ લે, લઈ લે.
હાલે એક મિનિટ મારે ભાઈ, હાલે જો કઈ ગયો.
હાલો મિત્રો, જય માતાજી, જય માતાજી. આપણે આવી ગયા છે વરિયાળીની હરાજીમાં. તો વરિયાળીના શું ભાવ છે તે મિત્રો આપણે હરાજીમાં જઈને જાણી લેવી. હાલો.
એ તેરસો રૂપિયા બોલો તો સર, તેરસો, એ તેરસો રૂપિયા, તેરસો રૂપિયા, તેરસો માંગી દો ભાઈ. હાલો ભાઈ, હાલો આને બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો રૂપિયા,
તેરસો રૂપિયા પૂરા, તેરસો.
બારસો, બારસો રૂપિયા ભાઈ, બારસો, એ બારસો રૂપિયા, બારસો, એ બારસો રૂપિયા, બારસો રૂપિયા, બારસો, હાલ ભાઈ બારસો, હાલ બધા બોલો તારે બારસો, પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન સાઠ પાંચ સિત્તેર પંચોતેર એંશી પંચ્યાસી નેવું એ પંચાણું એ તેરસો ચંદુના બોલો તો વધારે પાંચ દસ પંદર વીસ પચીસ ત્રીસ પાંત્રીસ ચાલીસ પિસ્તાલીસ પચાસ પંચાવન એ તેર પંચાવન ભાઈ સાહેબ સાઠ માર્કેટ તેર પંચાવન જટ મારી લેવી ત્યારે એ તેર પંચાવન સાઠ સાઠ બાસઠ સિત્તેર પંચોતેર એંશી એ તેર એંશી તેર એંશી તેર એંશી ભાઈ, એ તેરસો એંશી રૂપિયા, એ તેર એંશી ભાઈ, એ તેર પંચ્યાસી પંચ્યાસી એ પંચ્યાસી આ તેર પંચ્યાસી બોલો તારે નેવું એ પંચાણું ચૌદસો એ ચૌદસો રૂપિયા મંજો કરો ભાઈ. હાલો ભાઈ.
ચૌદસો પૂરા, ચૌદસો.